બાળકોનો ઉત્સાહ તો જુઓ, આટલો ધોધમાર વરસાદ હોવા છતાં શાળાના આચાર્યશ્રીએ રકઝક કરી ક્લાસરૂમમાં માટલી બાંધી ફોડવામાં આવી. આજરોજ શ્રી વલવાડા વિભાગ સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત પ્રાથમિક વિભાગમાં જન્માષ્ટમીનો પર્વ ઉજવાયો. Mahuva તાલુકા વલવાડા ગામે આવેલ સાર્વજનિક કેળવણી પ્રાથમિક શાળામાં આજ રોજ જન્માષ્ટમીનો પર્વ ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓએ ઉજવ્યો. જન્માષ્ટમીનો પર્વ Mahuva તાલુકાના વલવાડા ગામમાં શાળાના આચાર્ય નિલેશભાઈ પ્રજાપતિ, શૈલેષભાઈ પટેલ, તમામ શિક્ષકગણ અને વાલીઓએ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આચાર્યશ્રીએ નાના ભૂલકાઓને શાળાના શિક્ષણમાં પ્રગતિ કરે અને ઉચ્ચ શિક્ષણ મેળવી સિદ્ધ મેળવે એવા આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
હું આચાર્ય શ્રી દુધીબેન ભક્તિભાઈ ભક્ત, પ્રાથમિક વિભાગ, વલવાડા. અમારી શાળાની અંદર બાળકોમાં શિક્ષણની સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓમાં પણ જોતરાય એવા પ્રયાસો હર હંમેશ થતા રહે છે. તે અંતર્ગત આજ રોજ અમારી શાળાની અંદર જન્માષ્ટમીના પર્વને લઈને એ પર્વની પણ રંગેચંગે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વની ઉજવણીમાં વિવિધ બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો અને રાધા અને કૃષ્ણની વેશભૂષામાં બાળકો આવ્યા હતા. તમામ વાલીઓએ પણ અમને ખૂબ જ સહકાર આપ્યો અને બાળકોનો જે ઉત્સાહ હતો એ બેવડાવવામાં વાલીઓએ પણ અમને ખૂબ જ સહકાર.
બાળકો દ્વારા શાળાના ક્લાસરૂમમાં જન્માષ્ટમીનો ઉત્સવ સાથે મટકી ફોડી હતી. શાળામાં શિક્ષકગણ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. શિસ્તબદ્ધ રીતે પ્રાથમિક વિભાગના અનેક નાના વિદ્યાર્થીએ ભાગ લીધો હતો. Reporter Rahul Prajapati, R M G news, Mahuva.